Vadodara લક્ષ્મી વિલાસ પેલેસના દરબાર હોલમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી. અહીં 10 દિવસ રાજવી પરિવાર બાપ્પાની પૂજા અર્ચના કરશે. દાંડિયા બજારથી વાજતે ગાજતે શરણાઈના સુરે બાપ્પાની આગમન યાત્રા કે જે લક્ષ્મી વિલાસ પેલેસ ખાતે પહોંચી અને જ્યાં શુભ મુહૂર્તમાં બાપ્પાની દરબાર હોલ ખાતે સ્થાપના કરવામાં આવી છે. અહીં 10 દિવસ સુધી જ્યારે રાજવી પરિવાર બાપાની પૂજા અર્ચના અને સેવા કરશે ત્યારે Vadodara શહેરના લોકો પણ લક્ષ્મી વિલાસ પેલેસ ખાતે બિરાજમાન શ્રીજીના દર્શન કરશે. ગણેશ ચતુર્થીનો આજે પાવન દિવસ, ગણેશોત્સવનો આજથી પ્રારંભ થઈ ગયો છે અને ત્યારે રાજવી પરિવાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ બાપ્પાનું પરંપરાગત રીતે સ્વાગત કરવામાં આવ્યું. દાંડિયા બજારથી લક્ષ્મી વિલાસ પેલેસ સુધી બાપ્પાની આગમન યાત્રા નીકળી. શરણાઈના સુરે રાજવી પરિવારના ઠાઠ સાથે આ આગમન યાત્રા નીકળી અને જે લક્ષ્મી વિલાસ ખાતે પહોંચી. લક્ષ્મી વિલાસ પેલેસના દરબાર હોલમાં પરંપરાગત રીતે બાપ્પાની સ્થાપના કરવામાં આવી. Vadodara ના મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ અને પરિવારે બાપાની સ્થાપના કરાવી અને પૂજા કરાવી. સાથે જ વાત કરીએ પેલેસના રાજ્યગુરુ, જેમણે પણ પૂજાપાઠ કરાવ્યા અને બાપ્પાના દર્શનનો લાભો હવે Vadodara શહેરના લોકો પણ લઈ શકશે. દાંડિયા બજારથી શરણાઈના સુર સાથે નીકળેલી યાત્રા રાજમહેલ ખાતે પહોંચી અને દરબાર હોલમાં ગણપતિને હીરા ઝવેરાતના આભૂષણો પહેરાવી પંડાલમાં બિરાજમાન કરવામાં આવ્યા. મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ અને પરિવારે પૂજા અર્ચના કરી. હવે ગણેશજીની 10 દિવસ સુધી અહીં પૂજા અર્ચના અને આરાધના થશે. પેલેસના રાજ્યગુરુએ પૂજાપાઠ કર્યા. 10 દિવસ સુધી ગણેશજી રાજમહેલમાં બિરાજમાન રહેશે. પેલેસના ગણેશજીની ખાસિયત એ છે કે 90 કિલો માટીમાંથી મૂર્તિ બને છે. 36 ઇંચની મૂર્તિની ઊંચાઈ હોય છે. ભાવનગરથી ખાસ માટી મંગાવવામાં આવે છે અને વર્ષોથી ચૌહાણ પરિવાર જ આ ગણેશજીને બનાવે છે અને તે જ મૂર્તિ દર વખતે અહીં સ્થાપિત કરવામાં આવે છે. આ વર્ષે પણ ખૂબ જ ઉત્સાહ સાથે, શ્રદ્ધા સાથે રાજવી પરિવારે પેલેસમાં બાપાની સ્થાપના કરી છે.
પારંપરિક પ્રમાણે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશજીની સ્થાપના થશે. ચૌહાણ આર્ટ્સથી થઈને આ પાલખી દરબાર હોલમાં રાજવી પરિવારની ઉપસ્થિતિમાં ગણેશજીની સ્થાપના થશે અને 10 દિવસ સુધી ગણેશજી પેલેસમાં મહેમાન તરીકે રહેશે અને દરરોજ ભજન, કીર્તન અને સાંસ્કૃતિક કાર્યક્રમ થશે. અમુક ટાઈમ જાહેર જનતા માટે પણ દર્શન ખુલ્લા હોય છે અને ભાવિક ભક્તો આવીને દર્શન કરે છે. દેવેન્દ્ર ગાયકવાડ.
જી, મારું નામ ઋષિકેશ ભાલચંદ્ર ગોડસે છે. છેલ્લા 3 વર્ષથી પેલેસની અંદર ગણેશની સ્થાપના વગેરે મહારાજશ્રીની જે પણ પૂજાઓ છે પેલેસની એ બધી જ હું કરાવું છું. અને અહીંયા પેલેસની અંદર ઘણા બધા વર્ષોની આ પરંપરા છે, એ મુજબ આ વર્ષે પણ અહીંયા આજના દિવસે ગણપતિ દાદાની વિધિવત રીતે સ્થાપના, પૂજા અર્ચના વગેરે થશે. પછી રોજ એમનું જે નિત્ય અર્ચન છે, સવાર સાંજની આરતી, ધૂપ દીપ વગેરે, આ બધું એમનું નિત્ય અર્ચન થશે.
વાત કરીએ તો પ્રતિમાની વિશેષતા શું?
પ્રતિમાની વિશેષતા એમ છે, મહારાજા સયાજીરાવ ગાયકવાડ એમણે કાશીના પંડિતોને બોલાવી અને એમની પાસેથી આ મૂર્તિની રચના કરાવેલી છે. તો ત્યારથી આની આ જ મૂર્તિ, આની અંદર બિલકુલ પણ એક દોરાભરનો પણ બદલાવ કરવામાં નથી આવેલો. તો ત્યારથી આ પરંપરા ચાલી આવેલી છે, એટલા માટે આ મૂર્તિને અહીંયા આ જ મૂર્તિની સ્થાપના થાય છે.
ની પ્રતિમા આજે સામે દેખાય છે આપણા દરબારની અંદર, એ આજે સવારે ગણેશ ચતુર્થીના દિવસે દરબાર હોલ આપણે ગાજતે વાજતે આજે Vadodara આવી ગયેલી છે. આ મૂર્તિ અમે 1939થી પરંપરાગત અમારા કૃષ્ણ બાજીરાવ ચૌહાણ એમને બનાવી હતી પહેલી. ત્યારબાદ એ આજે પણ તેઓ MS university અંદર પ્રોફેસર પણ હતા, એમના સ્ટેચ્યુ પણ બનાવેલા હતા આમાં કેબી ચૌહાણના. એવી રીતે આપણા પ્રતાપસિંહરાવ સયાજીરાવ મહારાજને ખબર પડી કે આ બહુ સુંદર કલાકાર છે, એટલે 1939ની અંદર સયાજીરાવ મહારાજે એમને આ મૂર્તિ બનાવવા માટે ઓર્ડર આપેલો હતો અને કાશીના પંડિતોએ આ મૂર્તિ બનાવવા માટે એમને પસંદ કરેલી છે અને એ પસંદગી પ્રમાણે આજ દિન સુધી આજે 85 વર્ષથી આ મૂર્તિ બનાવતા આવેલા છે. એની વિશેષતા એ છે કે શહેર આપણે લક્ષ્મીવિલાસ પેલેસમાંથી એનો જે પાટલો છે તે અક્ષય તૃતીયાના દિવસે સવારના 9 વાગે આપણા Vadodara શહેર, આપણા શહેરમાં આવેલા ચવાણા સ્ટુડિયોમાં પાલખી પાટલો આવી જાય છે. પાટલો આવ્યા પછી અક્ષય તૃતીયાના દિવસે એની અમે પૂજા વિધિ કરીએ છીએ અને ગણેશજીની મૂર્તિ બનાવવા અમે ચાલુ કરીએ છીએ. 30 દિવસ લાગે છે એની મૂર્તિ બનાવવા માટે. આ મૂર્તિ બનાવવા માટે જે માટી આવે છે તે આ સંપૂર્ણ માટીની છે અને માટી બનાવવા માટે ભાવનગરથી માટી આવે છે. ભાવનગરથી માટી આવ્યા પછી અમે આ ગણેશજીની મૂર્તિ બનાવવાનું શરૂઆત કરીએ છીએ. આ ગણેશજી એની એ હેસિયત છે કે એની 90 કિલો વજન હોવું જોઈએ. 90 કિલો વજન થયા પછી અમે એની હાઇટ પણ જાળવી રાખેલી છે, 36 ઇંચની એની હાઇટ છે. એવી રીતે આ ગણેશજીની મૂર્તિ અમે પિતાશ્રી 1987થી બનાવતા આવેલા. ત્યારબાદ 87થી અમે ત્રીજી પેઢી છે. આ ત્રીજી પેઢી અમે આ લાલસિંહ, માનસિંહ, પ્રદીપ અને મંગેશભાઈ બનાવતા આવેલા છે. એવી રીતે આજ દિન સુધી અમે આ ગણેશજીની મૂર્તિ 85 સાલથી બનાવીએ છીએ અને સદર મૂર્તિ આજે અનંત ગણેશ ચતુર્થી છે. ચવાણા સ્ટુડિયોની અંદર 9:30 વાગે બરાબર પાલખી આવી ગઈ હતી. 10 વાગે ત્યાંથી નીકળ્યા હતા અને વાજતે ગાજતે રાજમહેલ રોડ ઉપરથી સીધા રાજમહેલની અંદર દરબાર હોલની અંદર બિરાજમાન કરેલા હતા. અને ત્યારબાદ અહીંયા ઘરેણાં વગેરે અમે જે હીરા મોતી પાચુના અને જે દાગીના છે સોનાના એ અમે ચડાવવામાં આવેલા હતા. અને ચડાવ્યા પછી હવે જે મખર છે એટલે જે સ્થાપના કરવામાં આવે કરવાની છે તે જગ્યાએ હવે લઈ જઈશું અને થોડી વારની અંદર એની આરતી વિધિ થશે.